નમસ્તે વિદ્યાર્થી મિત્રો, હવે આપણે સમસંબંધ ભણવાનું છે આજે. એ પહેલા જે બાળકો હજી આપણા વોટ્સઅપ ગ્રુપમાં જોડાણા નથી તો વોટ્સઅપ ગ્રુપમાં જોડાઈ જજો, કારણ કે આ જે પણ તમે ભણ્યો એને આધારિત ટેસ્ટ આપણા વોટ્સઅપ ગ્રુપમાં લેવામાં આવતી હોય છે, તો વોટ્સઅપ ગ્રુપમાં જોડાવાનું ભૂલતા નહીં. હવે આપણે વાત કરીએ સમસંબંધ વિશે મિત્રો. તો કે સમસંબંધ એટલે એમાં કઈ રીતના પ્રશ્ન પૂછાય છે. સમસંબંધમાંથી તમને જે પ્રશ્ન પૂછાય છે પરીક્ષામાં એમાં તમે રોકડા માર્ક મેળવી શકો છો. એમાં પ્રશ્ન કઈ રીતે પૂછાય? તો કે તમને આ બાજુ એક જૂથ આપેલું હોય, એ જૂથમાં જે સંબંધ હોય એ સંબંધ ઉપરથી બીજા જૂથમાં તમારે એવો સંબંધ બને એ રીતેનો જવાબ પસંદ કરવાનો હોય છે. તમે એક ઉદાહરણ જુઓ એટલે તમને વધારે ખ્યાલ આવશે. જુઓ, અહીંયા તમારી સામે લખેલું છે, એક ઉદાહરણ આવ્યું છે કે આ એક પ્રશ્ન છે, ઊંટ જેમ બોતડું લખેલું છે, બરોબર? ઊંટની સામે બોતડું લખેલું છે, તો હાથીની સામે શું આવે એ જવાબ આપણે મેળવવાનો હોય છે. તો હવે જુઓ, સૌથી પ્રથમ તમારે શું કરવાનું હોય છે? તો કે અહીંયા ઊંટની સામે બોતડું લખ્યું છે, તો આમાં કઈ રીતનો સંબંધ છે એ પહેલા તમારે શોધવાનો છે, બરોબર? એના પછી તમારે બીજા જે બીજી જોડ આપેલી છે એનો આપણે સંબંધ બનાવી શકીએ. તો જુઓ, ઊંટની સામે બોતડું લખ્યું, તો હવે આપણને બધાને ખ્યાલ હોય કે ઊંટનું જે બચ્ચું છે એને આપણે શું કહીએ? બોતડું કહીએ. ઊંટના બચ્ચાને શું કહેવામાં આવે? બોતડું કહેવામાં આવે. તો હાથી આપ્યું છે, હાથી, એની સામે હું શું લખીશ? બરોબર? તો કે હાથીની સામે મારે લખવાનું છે હાથીના બચ્ચાનું નામ. તો હાથીના બચ્ચાને આપણે શું કહીએ? તો કે હાથીના બચ્ચાને આપણે કહીએ મદનિયું, બરોબર? તો આ રીતે આપણે આમાં જવાબ શોધવાના હોય છે. કંઈ અઘરું હોતું નથી, બરોબર? એકદમ ઈઝી હોય છે, પરંતુ પહેલી જોડમાં જે સંબંધ આપ્યો છે એ સંબંધ કયો છે અને એના આધારે તમારે બીજી જોડમાં એ સંબંધ બનાવવાનો છે, એટલે તમારો જવાબ સાચો પડે. તો આ પ્રમાણે આપણો અહીંયા જવાબ થશે એ, વિકલ્પ એ મદનિયું આપણો જવાબ થશે. ચાલો, એના પછી જુઓ, હજી એક આપણે ઉદાહરણ જોઈએ. અહીંયા તમને આપ્યું છે કાકાની સામે કાકી લખ્યું છે, તો ભાઈની સામે શું આવશે? જો મિત્રો, ઉતાવળ કરવાની નથી, એકવાર પહેલી જોડમાં જે સંબંધ છે એને વ્યવસ્થિત તમારે વિચારવાનો છે, એના આધારે સોરી એના આધારે તમારે બીજી જોડમાં સંબંધ બનાવવાનો છે. ઓકે, હવે જુઓ, અહીંયા તમને આપેલું છે કાકાની સામે કાકી, કાકાની સામે શું લખ્યું છે? કાકી લખ્યું છે, બરોબર? હાલો, કાકા અને કાકી, તમારે મેળવવાનું છે ભાઈની સામે શું આવે એ રીતે. હવે જુઓ, કાકાની સામે કાકી છે તો કાકાની જે પત્ની છે એને તમે કાકી કહેશો, બરોબર? એકવાર મગજમાં વિચારતા જજો સાથે સાથે કે તમારા કાકાની પત્નીને કાકી કહેવાય. તો એ જ રીતે અહીંયા તમારે સંબંધ બીજો બનાવવાનો છે, તો એ તમે કઈ રીતે બનાવશો? તો કે અહીંયા તમને કાકાની પત્ની લખેલું છે તો અહીંયા ભાઈની પત્ની લખવાનું થાય. તો ભાઈની પત્નીને આપણે શું કહીએ? ભાઈની પત્ની હોય, તમારા ભાઈ હોય એના પત્નીને તમે શું કહો? ભાભી કહેવાય. શું કહેવાય? ભાભી કહેવાય. તો એ રીતે વિકલ્પ સી છે એ આમાં આપણો સાચો જવાબ થશે. વિકલ્પ સી આપણો સાચો જવાબ થશે. ચાલો એ પછી જુઓ, હવે જે બાળકોને આ જવાબ આવડતો હોય એમણે કોમેન્ટ કરી દેવાની છે, તમારું નામ અને જવાબ તમારે કોમેન્ટ કરી દેવાની છે. જેમને નથી આવડતો એમને અહીંયા ધ્યાન રાખવાનું છે. ઓકે, ચાલો હવે જુઓ, અહીંયા તમને ત્રિકોણની સામે ત્રણ લખેલા છે મિત્રો. ત્રિકોણ એની સામે લખેલા છે ત્રણ. આપણે મેળવવાનું છે ચતુષ્કોણ. ચાલો હવે જુઓ, ત્રિકોણ છે તો ત્રિકોણ કોને કહેવાય? આને ત્રિકોણ કહેવાય, આને ત્રિકોણ કહેવાય. હવે જુઓ ત્રિકોણમાં કેટલી રેખા છે? આ એક, પછી આ બે અને આ ત્રણ. તો એ રીતે ત્રિકોણની સામે ત્રણ લખ્યા છે. ચાલો હવે આપણે મેળવવાનું છે ચતુષ્કોણ. ચતુષ્કોણ કોને કહેવાશે? તો આને કહેવાશે. અથવા તો તમે એ રીતે કરી શકો કે ભાઈ ત્રિકોણમાં અંદરની બાજુ ત્રણ ખૂણા હોય. ત્રિકોણમાં અંદરની બાજુ કેટલા ખૂણા છે? જુઓ આ એક, આ બે અને આ ત્રણ. તો ચતુષ્કોણમાં કેટલા ખૂણા થવાય? તો કે જુઓ એક, આ બે, આ ત્રણ અને ચાર. તો એ રીતે ચતુષ્કોણની સામે શું આવશે મિત્રો? ચતુષ્કોણની સામે આવશે ચાર. તો એ રીતે આપણો વિકલ્પ બી અહીંયા સાચો જવાબ થશે. કંઈ અઘરું હોતું નથી. જે રીતે તમે પહેલી જોડમાં સંબંધ આપેલો હોય તમને એ જ રીતે બીજી જોડમાં સંબંધ બનાવી દેવાનો હોય છે. થોડુંક વિચારો એટલે જવાબ તમને આવડતો જ હોય છે, બરોબર? આપની સામે જ હોય છે જવાબ. ચાલો એના પછી જુઓ કે ભાઈ સમસંબંધમાં તમને આવી રીતે કેટલા કેટલી જોડીઓ પૂછાઈ શકે, કેટલા સંબંધો પૂછાઈ શકે? તો કે સમસંબંધમાં છે ને જુઓ દેશ અને રાજધાની પાકી તમારે વાંચવું પડે, રાજ્ય અને પાટનગર છે, રોગ અને નિયંત્રણ છે, ઉપકરણો અને તેના ઉપયોગો હોય, ડેરી છે, અમુક જે ફેમસ પ્રખ્યાત ડેરીઓ છે એ કયા શહેરમાં આવી છે મોટી મોટી, એ યાદ રાખવું પડે. સાહિત્ય, તમારા ચેપ્ટર જે આવતા હોય, બરોબર, કે તમારી જે કવિતા આવતી હોય તો એના કવિ કોણ છે આ પણ તમારે યાદ રાખવું પડે. સમાધિ સ્થળ છે એ પણ યાદ રાખવું પડે. પ્રાણી અને એના બચ્ચાના નામ, જે આપણે હમણાં ઉદાહરણ જોયું તો એ રીતે પણ તમને પૂછાઈ જાય.
પછી કોઈ રમત છે તો રમતનું મેદાન, કે ભાઈ રમત હોય એના મેદાનને શું કહેવાય એ પ્રમાણે પણ તમને પ્રશ્ન પૂછાઈ શકે. દેશ અને એની રમત, રાષ્ટ્રીય રમત તમને પૂછાઈ શકે. કેન્દ્ર શાસિત પ્રદેશ અને એની રાજધાની તમને પૂછાઈ શકે. રાશિ અને તેના એકમો છે. નદી, નહેર, કયા શહેરમાં નદી આવેલી છે એ આધારિત પ્રશ્ન પૂછાય. શોધ કોઈ હોય તો શોધના શોધક કોણ છે એ તમને પૂછાઈ શકે છે. આ પછી દેશ અને ચલણી નાણું, કે ભાઈ દેશ છે કોઈ પણ દેશ, એમાં જે ચલણી નાણું વપરાય છે એના આધારિત પ્રશ્નો તમને પૂછાય છે, પૂછાણેલા પણ છે. વ્યક્તિ, કોઈ વ્યક્તિ છે અને એના કામનું સ્થળ, તો એ પણ તમને પૂછાઈ શકે. દાખલા તરીકે વકીલ છે તો વકીલનું કામનું સ્થળ કયું થાય? તો કે કોર્ટ થાય. તો આ રીતે પણ તમને પ્રશ્ન પૂછાઈ શકે. કારીગર અને એના સાધનો તમને પૂછાઈ શકે, બરોબર. એ સિવાય અગત્યના દિવસો, ભાઈ તારીખ આપેલી હોય, માનો કે ચૌદ જાન્યુઆરી લખી, એની સામે મકર સંક્રાંતિ લખી, તો છવ્વીસ જાન્યુઆરીની સામે શું આવે એ રીતે પણ તમને પ્રશ્ન પૂછાઈ શકે છે. અને આટલા જ પૂછાય એવું પણ નથી, આના સિવાય પણ ઘણા બધા કોમ્બિનેશન બનતા હોય એના આધારે તમને પ્રશ્નો પૂછાઈ શકે છે, જે તમે વધારે પ્રેક્ટિસ કરશો એટલે તમને ખ્યાલ આવતો જશે. વધારે પ્રેક્ટિસ કરવા માટે તમારી સામે એ બે બુક પણ ઉપલબ્ધ છે. જો તમે બુક મગાવવા માંગતા હો તો બુક પણ ઓર્ડર કરી શકો છો. જેમણે હજી સુધી બુક નથી લીધી કોઈ પણ, તો એ તમે આ બુક પણ લઈ શકો છો. હવે જુઓ, એમાં ધોરણ આઠ જ્ઞાન સાધના, માત્ર જ્ઞાન સાધના પરીક્ષા જેમને આપવાની હોય એમના માટે નૂતન જીએસએસસી નામની એક બુક છે, બરોબર. એ બુક કિંમત ત્રણસો સાઠ રૂપિયા છે, પરંતુ બસો એંસી રૂપિયામાં કુરિયર ચાર્જ ફ્રી છે. બસો એંસી રૂપિયામાં તમારા નજીકના કુરિયર સેન્ટર સુધી આ બુક તમને મળી જશે, બરોબર. તો આ બુક જો તમે મંગાવવા માંગતા હો તો અહીંયા જે નંબર આપ્યો છે આ નંબર પર જીએસએસસી બુક લખીને તમારે વોટ્સઅપમાં મેસેજ કરવાનો છે. ચાલો, એ પછી જે બાળકો એનએમએમએસ અને જ્ઞાન સાધના બંને પરીક્ષાની તૈયારી કરતા હોય તો તમારે મિત્રો બે અલગ અલગ બુક લેવાની જરૂર નથી. તમને એક જ બુકમાં બંને પરીક્ષાનો સિલેબસ મળી જવાનો છે. એક જ બુક વસાવવાથી તમે બંને પરીક્ષાની તૈયારી કરી શકશો. તો એ માટે નૂતન એનએમએમએસ પ્લસ જીએસએસસી નામની બુક છે, કિંમત ચારસો પચીસ રૂપિયા છે, પરંતુ અહીંયા ઓનલાઈન ઓર્ડર કરશો તો તમને આ બુક ત્રણસો ત્રીસ રૂપિયામાં તમારા નજીકના કુરિયર સેન્ટર સુધી મળી જશે. ત્રણસો ત્રીસ રૂપિયામાં, માત્ર ત્રણસો ત્રીસ રૂપિયામાં આ બુક મળી જશે. આ બુક મંગાવવા માટે તમારે અહીંયા જે નંબર દેખાય છે એ નંબર પર વોટ્સઅપ મેસેજ કરવાનો છે અને એમાં તમારે એનએમએમએસ પ્લસ જીએસએસસી અથવા તો કોમ્બો લખીને મેસેજ કરવાનો છે. અને આ બંને બુક ખરીદવા માટેની લિંક પણ ડિસ્ક્રિપ્શન બોક્સમાં તમને મળી જશે. ચાલો આગળ વધીએ.
ચાલો જુઓ, આ પ્રશ્ન છે, આ પ્રશ્ન મિત્રો N M M S બે હજાર બાવીસમાં પૂછાયેલો પ્રશ્ન છે. આ તમારી પરીક્ષામાં પૂછાયેલો પ્રશ્ન છે કે ભારતની સામે રૂપિયો લખેલું છે તો અમેરિકાની સામે શું આવશે? જુઓ, હમણાં આપણે વાત કરી, આપણે ચલણી નાણાં પ્રમાણે આપણે વાત કરી હતી. તો જુઓ, ભારત છે તો ભારતની સામે રૂપિયો છે, તો કે ભારતની ભારતનું ચલણી નાણું છે એ રૂપિયો છે. તો એ જ રીતે અમેરિકાની સામે તમે શું લખશો? તો કે અમેરિકામાં જે ચલણી નાણું હોય એ આપણે એનો જવાબ લખવાનો હોય. તો અમેરિકામાં શું વપરાય? અમેરિકામાં ડોલર વપરાય છે. તો અમેરિકા માટે આપણો જવાબ થશે ડોલર. તો આવા ઘણા બધા કોષ્ટક છે એ પણ તમને બુકમાંથી મળી જવાના છે. તો બુક જે બાળકો ઓર્ડર કરવા માંગતા હોય એ બાળકો મંગાવી શકે છે. ચાલો, તો અહીંયા આપણો જવાબ થશે ડોલર. ઓકે, ચાલો એના પછી આગળ વધો. હવે આવા પણ મિત્રો તમને પ્રશ્ન પૂછાય છે કે સંખ્યા આધારિત પ્રશ્નો તમને પૂછાતા હોય છે, અમુક આલ્ફાબેટ આધારિત પણ હોય છે. આવા બીજા ઘણા બધા પ્રશ્નો છે ને એ આપણે આના પછીના જે લાઈવ લેક્ચર હોય છે આપણા યુટ્યુબ ચેનલ પર એના ઉપર આપણે સોલ્યુશન કરતા જ હોઈએ છીએ, બરોબર? તો એના માટે ચેનલને સબસ્ક્રાઇબ કરવી જરૂરી છે. ચેનલ સબસ્ક્રાઇબ કરી દેશો એટલે જ્યારે પણ લાઈવ લેક્ચર હશે તમને જાણ થઈ જશે, બરોબર? તો ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા. હવે જુઓ, અહીંયા તમને આપ્યું છે પાંચની સામે એકસો પચીસ લખ્યું છે, ત્રણની સામે ખાલી જગ્યા છે. આ પ્રશ્ન છે ને એ ગયા વર્ષે જ્ઞાન સાધનામાં પૂછાયેલો છે મિત્રો. જ્ઞાન સાધનાની પરીક્ષામાં આ પ્રશ્ન ગયા વર્ષે પૂછાયેલો છે. જુઓ અહીંયા કઈ રીતનું છે, પાંચની સામે એકસો પચીસ લખ્યા છે, ત્રણની સામે શું આવશે એ આપણે શોધવાનું છે. હવે જુઓ, પાંચની સામે એકસો પચીસ લખવાનું કારણ શું એ પહેલા તમારે વિચારવાનું છે, એના પછી આપણે ત્રણની સામે શું જવાબ આવશે એ નક્કી કરી શકીએ, બરોબર ને? તો જુઓ, તો હવે હું એવું વિચારું ભાઈ કે પાંચ છે પાંચ, એનો હું બે વખત ગુણાકાર કરું, ચાલો એટલે કે પાંચનો હું વર્ગ કરું તો પચીસ થશે. હજી મારે એકસો પચીસ સુધી જવાનું છે, તો હજી હું એનો પાંચ સાથે ગુણાકાર કરું એટલે કે પાંચ ગુણ્યા પાંચ ગુણ્યા પાંચ તો કેટલા થશે? તો કે એકસો પચીસ થશે. એનો મતલબ એવો થયો કે અહીંયા પાંચનો ઘન, અહીંયા જે સંખ્યા છે એનો ઘન કરેલો છે, એટલે કે પાંચનો ઘન એકસો પચીસ થાય. તો મારે બીજી જોડમાં બીજું કાંઈ નથી કરવાનું, મારે શું કરવાનું છે? ત્રણનો ઘન કરી દેવાનો છે. ત્રણનો ઘન કરું તો ત્રણ ગુણ્યા ત્રણ ગુણ્યા ત્રણ એટલે કે ત્રણ તેરી નવ ને નવ તેરી સત્યાવીસ, તો મારો જવાબ થાય સત્યાવીસ. હવે જો પરીક્ષામાં તમારે આ રીતે પાંચ ગુણ્યા પાંચ ગુણ્યા પાંચ તો કે પચો પચો પચીસ ને પચીસ પંચા એકસો પચીસ, આવો તમારે ત્યાં ગુણાકાર કરવા બેસવાનું નથી, નહીતર સમય આપણી પાસે લિમિટેડ હોય છે, બરોબર? એટલે સમય આપણને ઘટી શકે. તમને આના ઘન એક થી દસ સુધીના ઘન છે, એક થી વીસ સુધીના વર્ગ છે, આ બધું પાકું હોવું જોઈએ. તો સમસંબંધ છે, શ્રેણી છે, જુદાપણું છે, આવા પ્રશ્નો જે રિઝનિંગના છે એ તમે આસાનીથી સોલ્વ કરી શકો. તો એટલું એક તમે પાકું કરી લેજો, બરોબર? ચાલો, તો અહીંયા જવાબ શું આવશે? સત્યાવીસ જવાબ આવશે. ચાલો, તો આ થયું આપણે ગયા વર્ષે પૂછાયેલો પ્રશ્ન. હવે આના પછી આવતીકાલે આપણા વોટ્સઅપ ગ્રુપમાં આ લેક્ચર આધારિત ટેસ્ટ લેવામાં આવશે. વોટ્સઅપ ગ્રુપમાં જે બાળકો નથી જોડાણા તો એમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં પણ લિંક મળી જશે, અથવા તો નીચે નંબર પણ તમને દેખાય છે. આ બે નંબર પરથી કોઈ પણ નંબર પર તમારે વોટ્સઅપમાં ગ્રુપ લખીને મેસેજ કરવાનો છે, એટલે તમે અમારા વોટ્સઅપ ગ્રુપમાં જોડાઈ જશો. આપણા વોટ્સઅપ ગ્રુપમાં પરીક્ષા સુધી ફ્રી ટેસ્ટ લેવામાં આવે છે. આ ટેસ્ટ ઓનલાઈન હોય છે અને પીડીએફ સ્વરૂપે હોય છે. તો આપણા વોટ્સઅપ ગ્રુપમાં જે ટેસ્ટ લેવામાં આવે એ ટેસ્ટ આપવા માટે આપણા વોટ્સઅપ ગ્રુપમાં જોડાઈ જવાનું છે, બરોબર? આગળના આગળના આપણે લેક્ચરમાં મળીશું, ત્યાં સુધી રજા લઈએ છીએ. આભાર.